સિંગવડ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં પરમારના ડુંગરપુર ગામે આશરે 400 જણની વસ્તી ધરાવતું કુટુંબ આવેલું છે, જેમાં ગ્રામ પંચાયત દ્વારા 3-4 વર્ષ પહેલાં ઠરાવ આપી રજૂઆત કરવામાં આવી હતી અને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં એમજીવીસીએલ જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી, તો ગરીબ પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં રહેતા આશરે 400 જણની વસ્તી ધરાવતું કુટુંબ આવેલું છે, જેમાં 21 જણનું વીજ કનેક્શન માંગેલ છે, પણ આજ દિન સુધી તેમને બહાનાબાજી કરી આ ગરીબ પરિવારની વેદના ઓફિસમાં કોઈ સાંભળતું નથી. વારંવાર રજૂઆત કરેલ છે. ભાજપની સરકારમાં વિકાસના મોટા મોટા ફણગા ફૂંકવામાં આવે છે, પણ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવવામાં આવે છે, પણ આ ગરીબ પ્રજાનું કોણ તે એક સવાલ છે. વીજળી વગર શિક્ષણ ખાડે ગયું છે, એમની જિંદગી આદિમાનવ જેવી છે તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે આ ગરીબ પ્રજા 11 વર્ષથી લાઇટ વિના અંધારામાં છે. ત્યારે સિંગવડને દાહોદ જિલ્લાનું રાજકારણનું એપી સેન્ટર માનવામાં આવે છે, ત્યારે દીવા તળે અંધારું હોય તેવું લાગે છે. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા 10 દિવસમાં નિકાલ નહીં આવે તો ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી અને ભાજપને આડે હાથ લીધી હતી. અને ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ આપીએ 3-4 વર્ષ થયા અને નરેશભાઈને સાથે રહી રજૂઆત કરવામાં આવી. દાહોદ ટ્રાઇબલ કચેરીએથી મજૂરી પણ આપી દેવામાં આવી છે, છતાં લીમખેડા કચેરી જઈ વારંવાર રજૂઆત કરવા છતાં ગોળ ગોળ જવાબ આપી 4 વર્ષથી ગરીબ પ્રજાને હેરાન કરવામાં આવે છે અને થઈ જશે તેવું કહેવામાં આવે છે. મીડિયા મિત્રો દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કર્યો, નિકાલ કરવામાં આવશે કે કેમ એ તો આવનારો સમય બતાવશે આવતા ન્યૂઝમાં. Bureau report Sureshbhai S Makwana.
રોજ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં પરમારના ડુંગરપુર ગામે પરમાર ફળિયામાં અહીંયા લગભગ 11 વર્ષથી લાઇટ નથી અને એનું મુખ્ય કારણ આ એમજીવીસીએલ જ છે. એમને અહીંયા થઈને એક લાઈન નીકળતી હતી, જે ઘરની લાઈન હતી, એ લાઈન એ લોકો 11 વર્ષ પહેલાં ઉતારી લઈ ગયા અને એમાં 1-2 મીટર પણ હતા, એ પણ ઉતારી લઈ ગયા. આજે 400 જણનું કુટુંબ થઈ ગયું છે, છતાંય અહીંયા લાઇટ નથી. અને એ રજૂઆત વારંવાર દાહોદ જિલ્લામાં કરવામાં આવી છે, ભાજપના ધારાસભ્યોને કરવામાં આવી છે, સાંસદ સભ્યોને કરવામાં આવી છે, જીઈબીમાં કરવામાં આવી છે, પણ આજ સુધી લાઇટ આ લોકોને આપવામાં આવ્યું નથી. મેં પણ રજૂઆત કરી છે, પણ આ ભાજપની સરકાર ઘોર નિંદ્રામાં, સત્તાના મદમાં આ લોકોનું ધ્યાન આપતી નથી. આ ગરીબ માણસો છે, લાઇટ માંગવા માટે જાય ક્યાં એ મોટો પ્રશ્ન છે. માટે મારી સરકારને વિનંતી છે કે આ એમજીવીસીએલ કચેરીએ અમે આ 400 જણનું કુટુંબ લઈને 10 દિવસની અંદર જવાના છે ધરણા માટે, તો તાત્કાલિક ધોરણે એ લાઇટ કરી આપે અને ના થાય તો અમે આ જે છોકરા બૈરા માણસ અહીંયા ઉપસ્થિત દેખાય છે એ તમામ લોકો ત્યાં ભૂખ હડતાલમાં કરીને બેસવાના છે. માટે વિનંતી છે કે ભાજપની સરકાર જાગી જાય અને આ મારું લાઇટ કરી આપે.